સુરત માંગરોળ તાલુકાના વાંકલ ગામના પીપરપાણી ફળિયા વિસ્તારમાં દીપડો અને તેના બચ્ચાની હાજરીએ ખેડૂતોમાં ચિંતા ઊભી કરી છે. આંબાવાડી ગામના ખેડૂત બબલીબેન ચૌધરીની માલિકીની સર્વે નંબર 177 વાળી જમીનમાં શેરડીના ખેતરમાં દીપડાએ વસવાટ કર્યો છે. ખેડૂત વસંતભાઈ જ્યારે ખેતરમાં ગયા ત્યારે તેમને દીપડો અને તેના બચ્ચા દેખાયા હતા. છેલ્લા 3 દિવસથી દીપડાની હાજરીને કારણે ખેડૂતો ખેતરમાં જવાનું ટાળી રહ્યા છે. આ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી દીપડાઓ માનવ વસ્તી નજીક આવી રહ્યા છે. દીપડાઓ શિકારની શોધમાં કૂતરા અને બકરા જેવા પાલતુ પશુઓને શિકાર કરતા હોવાનું જણાયું છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ખેડૂતોએ વાંકલ રેન્જ વન વિભાગમાં લેખિત રજૂઆત કરી છે. તેમણે દીપડાને પકડવા માટે પાંજરું મૂકવાની માંગણી કરી છે, જેને લઈ વન વિભાગે તાત્કાલિક પાંજરું ગોઠવી દેવામાં આવ્યું છે.
મારું નામ જમનભાઈ ધરમશીભાઈ પાગડા. અમારું ખેતર પીપર પાણીની પાછળ આવેલું છે, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત. અમારી શેરડીના ખેતરમાં 5 દિવસથી દીપડો છે, તે રોજે જ સાંજના બોલતો છે અને અમે વન વિભાગને જાણ કરેલી છે અને લેખિતમાં અરજી આપેલી છે. વહેલી તકે પાંજરું મૂકીને દીપડો પકડાય જેવી અમારી માંગ છે.
ઈશ્વર સોલંકી, Divyang News, Mangrol, Surat.